સરકાર દ્વારા ડુંગળીની નિકાસ ઉપર પાબંદી લાદવામાં આવતા ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો છે. ત્યારે હવે સૌરાષ્ટ્રના સૌથી મોટા ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતોએ કે ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા સતત બીજા દિવસે પણ ખેડૂતોને ડુંગળી ફેંકીને પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ડુંગળીની એક્સપોર્ટ બંધ થતા ખેડૂતોને મોટી નુકસાનીના ભોગવવાનો વારો આવ્યો છે.
સરકારે જે રાતોરાત રાત્રે બાર વાગે જે નિકાસ બંધ કરી એમાં વેપુ ખેડૂતો અને વેપારીને બધાને નુકસાન જાજુ છે. વેપારીઓને પણ નુકસાન અઢળક છે. ગાડીએ એક એક ગાડીએ ચાર ચાર પાંચ પાંચ લાખની નુકસાની છે. જે બાંગ્લાદેશ બોર્ડર ઉપરથી ગાડીઓ હતી એ ગાડીઓ બધી રિટર્ન કરાવી અને ખાલી દસ રૂપિયા કિલો ડુંગળી વેચવી પડી છે. ડુંગળીમાં પાણી નીકળી ગયું છે. બીજું, બાંગ્લાદેશની અંદરથી ડુંગળી હાલે છે. ગુજરાતની ડુંગળી મોસ્ટ ઓફ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ જ જાય છે અને એ ઓલ ઇન્ડિયામાં ક્યાંય ચાલતી નથી, ઓનલી ફોર બોર્ડર સિવાય. અને અત્યારે વેપારીને શું કરવું? કેમ કે નુકસાનીજી પાછી ગાડી ભાડા દેવા પડ્યા અને અન્ય સેન્ટરોમાં, બાજુના સેન્ટરોમાં બંગાળ છે, બિહાર છે, ત્યાં આસામ છે, ત્યાં વેચવી પડી. એની અંદર ગાડીની અંદર પાંચ પાંચ લાખની નુકસાની કરી છે. અને અત્યારે પણ જે ડુંગળી ગુજરાતની અંદર જે પાક થયો છે એ બધું પાંચ પચીસ એમએમથી પાંત્રીસ એમએમ છે.
જા સરકારે જે નિકાસબંધીનો નિર્ણય લીધો એ તદ્દન ખોટો નિર્ણય છે. આ નિકાસબંધી કરવાથી ને ખેડૂતને તો નુકસાન હે જ, પણ જેટલા વેપારી ભાઈઓ જેટલા ખરીદી કરી હતી, કોઈની દસ ગાડી, કોઈની પંદર ગાડી રસ્તામાં હોય, ગાડીએ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા નુકસાન જાય. નાનામાં નાના વેપારીને પણ માર હે. અને ખેડૂતને ખાસ કરીને કમાવાનું હોય તો લાલ સિઝનમાં જ કમાવાનું હોય હે. બાકી પીળી પત્તી ડુંગળીમાં તો રૂપિયો એક રૂપિયા ને બે રૂપિયા કિલો થાય ત્યારે સરકાર કોઈ સહાય કરતી નથી, અને બે રૂપિયા સહાય તો મોઢામાં ચોકલેટ બરાબર હે. ખરેખર સરકારને આમાં કંઈક વિચારવું જોઈએ અને નિકાસબંધીનો નિર્ણય જલ્દીથી જલ્દી પાછો લે, જેથી ખેડૂત અને વેપારી બે માટે સારું થાય.
આજના દિવસે જે કાંઈ બી ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું છે પોષણક્ષમ ભાવમાં ના મળતા હોવાથી, અને જો આનો સત્તાધીશો દ્વારા યોગ્ય નિર્ણય કરવામાં નહીં આવે તો બાર વાગે જે કંઈ બી કાર્યક્રમ કરશું. ઘણા બધા ખેડૂતો છે આત્મવિલોપનનું કીધેલું છે અને આત્મવિલોપન કરશે જો બાર વાગ્યા પહેલાં યાર્ડના સત્તાધીશો સાથે મિટિંગ નહીં થાય તો. યાર્ડના ગેટ પાસે યાર્ડનો ગેટ બંધ કરાવી દેવામાં આવ્યો છે. ટોટલી વાહનોની આવક જાવક બંધ કરાવી દેવામાં આવી છે. અમારી માંગ પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને છેલ્લે રાજ્ય લેવલે કાર્યક્રમો આપશું અને ખેડૂત પ્રત્યે ખેડૂતના હિતમાં નિર્ણય આવે એવા પ્રયાસો કરશું.
સરકારે જે રાતોરાત રાત્રે બાર વાગે.